ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શંભો હર, શંભો હર, શંભો હર. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન. હે ચંદ્રમૌલેશ્વર, હે પિનાકપાણી, હે ભગવાન શિવ, શ્રાવણના પવિત્ર માસમાં તારા ધ્યાનમાં યત્કિંચિત સમય જે કોઈ ફાળવે છે સૌને, તો આધિ વ્યાધિ ને ઉપાધિના ત્રિવિધ તાપમાંથી મુક્તિ આપશે. શિવલોકમાં સ્થાન આપજે. શિવત્વને એ પામે, તારામાં લીન થઈ જાય, તારામાં ભળી જાય, જીવ શિવ થઈ જાય, એવી પ્રાર્થના સાથે આજની કથાની આપણે શરૂઆત કરીશું. દોસ્તો, આજે શિવની એક લીલાની વાત કરવી છે. કૃષ્ણ ભગવાન લીલા કરે છે, તમે સાંભળ્યું છે. આજે શિવની લીલાની વાત કરવી છે. ભગવાન શિવની લીલાનું મહાત્મ્ય તમારી સામે મૂકવું છે. એક સમયની વાત છે. ભગવાન શિવ આમ તો કોઈથી મોહ ન પામે, પણ એક આદિવાસી સ્ત્રીના વેશમાં માતા પાર્વતીજી ભગવાનની ખબર લઈ નાખી, પરીક્ષા લઈ નાખી, એની વાત આજે કરવી છે અને એનું ભજન તમારી સામે મૂકવું છે. એક ભજન કંઈક આ પ્રમાણે છે. આબુ જાબુની છાંય રે મહાદેવજી, ત્યાં કઈ રમત મારી જી રે. આબુ જાબુની છાંય રે મહાદેવજી, ત્યાં કઈ રમત મારી જી રે. રમતા રમતા વાદ જ વદિયા, તપીએ જઈ તપ ધરિયા જી રે. રમતા રમતા વાદ જ વદિયા, તપીએ જઈ તપ ધરિયાજી. તમે પર્વતી પિયર પધારો, અમે જાય તપ કરવા જી રે. તમે પર્વતી પિયર પધારો, અમે જાય તપ કરવા જી રે. હું રે મહાદેવજી ખરેખરી હોઉં તો તપિયા તપ છોડાવું જી રે. પાર્વતી કહે છે, હું પાર્વતી છું, તમારી અર્ધાંગીની છું. શું સમજો છો તમે? એમ કહો છો કે તમે પિયર પધારો અને અમે તપ કરવા જતા રહીશું. તો હું જો સાચી હોઉં, તમારી સાચી અર્ધાંગીની હોઉં, પતિવ્રતા હોઉં, સતી હોઉં, તમારા તપ છોડાવી દઈશ.
શરત થઈ શિવને શક્તિ વચ્ચે, માં પાર્વતી અને માં પાર્વતીની જગદંબા સ્વરૂપ શક્તિ અને ભગવાન શિવ વચ્ચે શરત થઈ. પાર્વતીજી કહે છે કે હું રે મહાદેવજી ખરેખરી હોઉં તો તપિયા તપ છોડાવું જી રે, સોનલા ને રૂપલા ડાબલે કાઢ્યા, પિત્તળ લઈને પહેર્યા જી રે. આપણે આદિવાસી બહેનોના શણગાર જોઈએ, એ હોના રૂપા નથી પહેરતા, એ એમના આભૂષણોમાં પિત્તળ ને તાંબુ ને આવું બધું જ વપરાતું હોય છે. એટલે એમ પાર્વતીજીએ જે બધા અસલ સોના અને મોંઘા દાગીના પહેર્યા હતા બધા ઉતારીને દાબડા મૂકી દીધા, પિત્તળના દાગીના પહેર્યા અને હીરના ચીર પહેર્યા હતા એ પટારામાં નાખ્યા અને ફાટલ તૂટલ પહેર્યા છે. સોનના રૂપલા ડાભલે દાટ્યા, પિત્તળ લઈને પહેર્યા જીરે, હીરને ચીર પટારે દાટ્યા, ફાટલ તૂટલ પહેર્યા જીરે, હાથમાં સાવરણ ને કાંખમાં સુંડલો, ભીલડીનો વેશ લીધો જીરે. આદિવાસી પરમ પવિત્ર જીવન, એનો વેશમાં પાર્વતી લે. માં પાર્વતી પસંદ કોને કર્યા? આદિવાસી બહેનના સ્વરૂપે, આદિવાસી સ્ત્રીના સ્વરૂપે માં પ્રગટ થાય છે. કારણ કે નિર્દોષ જે મન છે, મનની પવિત્રતા છે, જંગલોમાં વસે છે. તો હાથમાં સાવરણો ને કાંખમાં સૂંડલો, ભીલડીનો વેશ લીધો જીરે, ઉગમણા વાસી દવાળ્યા રે આથમણી, ઉગમણા વાસી દવાળ્યા આથમણી, રજ ઉડી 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 જીરે, ઉગમણા ઉગમવાળા વાસી દવાળ્યા આથમણી, રજ ઉડી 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 જીરે, કોણ છો જાતિ ને કોણ છો પાતની, કોણ તમારા નામ જીરે. શંકર ભગવાન તપ કરવા ગયા. આ જુઓ પુરુષનું મન કેટલું ચંચળ હોય છે, એનો દાખલો પેલી રેત ધૂળ ઉડી એ બાજુ પશ્ચિમ બાજુનો વાયરો હતો, એટલે આંખો ખુલી અને જોયું તો આ બેન વાસીદુ વાળે છે, આદિવાસી બેન bhildi સ્વરૂપે. શિવજીનું મન ચડ્યું. આમ તો કાંચન દેખી મુનિવર ચડે, કામિની દેખી શિવ ચડ્યા. એટલે એમણે સામેથી પૂછ્યું, કોણ છો જાતની ને કોણ છો ભાતની, કોણ છો તમારા નામજી રે?
બે, ત્રી. ભીલડીના સ્વરૂપે માં પાર્વતીએ જવાબ આપ્યો, જાતની છું કોળણ ભાતની bhildi, ભીલી અમારા નામ જીરે. જાતની છું કોળણ ભાતની છું bhildi, ભીલી અમારા નામ જીરે. જુઓ શાસ્ત્રો, દેવી કેવા સ્વરૂપે પ્રગટ થયા, એ કેવું પવિત્ર સ્વરૂપ છે. દરેક પછી આદિવાસી હોય, દલિત હોય, કોઈ પણ કોમ હોય, દરેકમાં ઈશ્વર સરખો જ છે. દરેકમાં ઈશ્વર વસે છે. દરેક સદવિચાર પાળતો જીવ વંદનીય છે. એ જીવ શિવ તરફ ગતિ કરી રહ્યો છે. અને એટલે જ બ્રાહ્મણ માટે પણ એવું કહેવાય છે કે જન્મ ના જાય તે શુદ્ર, કર્માત દ્વિજમુચ્યતે. જન્મથી દરેક માણસ શુદ્ર છે. માતાના ઉદરમાંથી જન્મ લે ત્યારે દરેક માણસ શુદ્ર છે. કર્મોથી જ એ દ્વિજત્વને પામે છે. બ્રાહ્મણ નામની કોઈ જાત નથી. કર્મથી જ એ વાલિયામાંથી વાલ્મીકી બને છે. રાજર્ષિ વિશ્વામિત્રમાંથી બ્રહ્મર્ષિ વિશ્વામિત્ર બને છે. અંગુલીમાલમાંથી બૌદ્ધ ભિક્ષુક બને છે. કર્મ અગત્યના છે. તમે કોના પેટે જન્મ્યા છો એ અગત્યનું નથી. વાત આગળ ચાલે છે. ભીલ ઘર નાતી ને ભીલ ઘર ધોતી, લાલ લાલ મોતીડા પરોવતી જીરે, અમારા ભીલ ના વછા પડ્યા ચાલુ જગમાં જોતી જીરે. આવની કોરણ બેસ લપસ્યા શિવ, આવની કોરણ બેસને bhildi, આપણે રમત રમીએ જીરે. રિયો રિયો ભયલી રાણી અમારે ચરણે, તને કરું પટરાણી જીરે. વાહ શિવ, વાહ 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 શંભુ ભોળેનાથ, તારી આ સ્થિતિ, તું લપસ્યો ભલા માણસ. તમારે પછી bhildi સામે શરત મૂકે છે, તમારે મહાદેવજી ગંગા પાર્વતી, ભીલડીને શું કરશો જીરે? તમારે મહાદેવજી ગંગા પાર્વતી, ભીલડીને શું કરશો જીરે? તમારા જટામાં ગંગા છે અને મા પાર્વતી તમારા અર્ધાંગીની છે, તો મને લઈ જઈને શું કરશો? પુરુષ જયારે લપસે છે ને ત્યારે સડસડાટ લપસે છે.
એટલે ભગવાન જવાબ આપે છે, પાર્વતીને પિયર વળાવું, ગંગાને પાણી ભરાવું જીરે. પાર્વતીને પિયર વળાવું, ગંગાને પાણી ભરાવું જીરે. સિંગળ દીપમતી હસ્તી મંગાવું, લાલ લાલ ચૂડીઓ ગળાવું જીરે. ચૂડીઓ ઉપર છીપું મંડાવું, લાલ પલંગ બિછાવું જીરે. હાથીદાંતના સરસ મજાના ચૂડા ગળાવે, એના ઉપર ચીપો મુકાવે, લાલ લાલ પલંગ બિછાવે. આવો આવો પધારો ભીલી રાણી પધારો, અમારી સાથે રમતું માંડો, અમારી સાથે જોડાઓ, અમારા પટરાણી બનો. તો પાર્વતીજી આગળ ચલાવે છે રમત. તમારે મહાદેવજી તૂટલ ખાટલી, તે દેખી અમે ડરીએ જીરે. મહાળમાં પડ્યો રહેનારો આ દેવ, એને વળી ફર્નિચરના ક્યાં ઠેકાણા હોય? એટલે કે છે, તમારે મહાદેવજી તૂટલ ખાટલી, તે દેખી અમે ડરીએ જીરે. વનના ઝૂંપડા દૂર કરાવું, લાલ મેડિયું ચણાવું જીરે. અરે આ બધા વનના ઝૂંપડા વૂપડા કાઢી નાખો, તમે અમારા પટરાણી બનો તો મજો આવી જાય. પણ પાર્વતીજી આગળ ચાલે છે, કે છે કે તમારે મહાદેવજી ટાઢા ટુકડા, તે દેખી અમે ડરીએ જીરે. તમે સ્મશાને પડ્યા રહ્યો, ભૂત પ્રેતોના નાથ, તમે ભૂતનાથ કહેવાઓ, તમારે કઈ ખાવા પીવાના ઠેકાણા ના હોય, ગમે તેવા ટાઢા ટુકડા ખાઓ, સ્મશાનમાં રોટલો શેકી ખાઓ, અમને તો બીક લાગે ભાઈ સાહેબ. ના ના હો ના બાપા. એ તમારે મહાદેવજી ટાઢા ટુકડા, તે દેખી અમે ડરીએ જીરે. ટાઢા ટુકડા દૂર કરાવું, લાલ લાલ ચૂરમાં વળાવું જીરે. ટાઢા ટુકડા દૂર કરાવું, લાલ લાલ ચૂરમાં વળાવું જીરે. તમારે મહાદેવજી જાજી ભભૂત, તે દેખીને અમે ડરીએ જીરે. જાજી ભભૂત તો દૂર કરાવું, કંકુવર્ણી કાયા જીરે. વાહ મહાદેવ વાહ, ભભૂત દૂર કરાવું, તારા માટે ચૂરમાના લાડુ કરાવું, આવો તમે ભીલી રાણી અમારા પટરાણી બનો. પાર્વતીજી આગળ કે છે, તમારે મહાદેવજી ગળે સરપડા, તે દેખીને અમે ડરીએ જીરે. ગળેથી સરપ દૂર કરાવું, ફૂલહાર પહેરાવું જીરે. ગળેથી સરપ દૂર કરાવું, ફૂલહાર પહેરાવું જીરે. આપણા ભજનમાં આવે છે ને, ભોલાનાથ દેને વાલા, ભોલાનાથ દેને વાલા કોઈ ઓર નહીં, वो है तेरा भी रखवाला, वो तो मेरा भी रखवाला, तेरा मेरा पालनहारा, वो है सबका पालनहारा, कोई और नहीं। ડમ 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 ડમરૂ બાજે, સાંબ સદા શિવ તાંડવ નાચે, उसके गले में सर्प की माला, उसके गले में सर्प की माला, उसकी जटा में गंगा धारा, कोई और नहीं। भोलानाथ देने वाला, मेरा नाथ देने वाला, शंभु भोला देने वाला, पिनाक पानी देने वाला, मेरा शिव देने वाला, महादेव देने वाला, કોઈ ઓર નહીં. તો બાપજી તો કે છે કે તમારે મહાદેવજી ગળે સરપડા તે દેખી અમે ડરીએ જી રે. તો પાર્વતીજીને કહે છે કે ગળેથી સરપ દૂર કરાવું, ફૂલના હાર પહેરાવું જી રે. તમારે મહાદેવજી લાલિયો ધોકો તે દેખી અમે ડરીએ જી રે, લાલિયો ધોકો દૂર કરાવું, લાલ લાલ લાકડી રખાવું જીરે. જો કામિનીની માયા ક્યાં રહે છે કે લાલિયા ધોકા ગયો ખાડા, લાલ લાકડી રાખી છે. તમારે મહાદેવજી લાંબી જટાયું તે દેખીને અમે ડરીએ જીરે, ઉસકી જટા મેં ગંગા ધારા, કોઈ ઓર નહીં. લાંબી જટાયું દૂર કરાવું, લાલ લાલ અંબોડા વળાવું જીરે. પછી હવે પાર્વતીજી તો બધું માગ્યું એ બધામાં જવાબ આપ્યો. એટલે હવે પાર્વતીજી એવું કે છે કે અમારો ભીલ છે કાળો ને ગેલો, જંગલ કેરો વાસી જીરે, સાંજ પડે ને મારો ભીલ ઘરે આવે, તુજ મુજને શિવ મારે જીરે. અમારા ભીલ રાજા ઘરે આવે ને તરત મને બેને જોડી નાખશે, આ જોખમ લેવા જેવું નથી. તો ભગવાન એનો તોડ કાઢે છે. ઓતરાખંડમાંથી વાદળી ચડાવું, ઝીણો ઝીણો મેહુલો વરસાવું જીરે, તારા તે ભીલને ડૂબવીને મારું, તને કરું પટરાણી જીરે. ઉત્તરાખંડમાંથી વાદળી ચડાવું ને ઝીણો ઝીણો મેહુલો વરસાવું રે. ભીલ તો અમને શું મારતો હતો આપણને, તારા તો ભીલને ડૂબવીને મારું.
તારો તો ભીલને ડૂબવીને મારું તને કરવું પટરાણી, પણ તને પટરાણી કરું. મોયા છે શંકર, પૂરેપૂરા મોયા, લપસ્યા છે, લટક્યા છે, બરાબર ના લટક્યા છે. અમારે શિવજી એવી રીતે. હવે જો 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 નારી જયારે ધારે છે ને ત્યારે આપણે એમ કે છે અબળા છે, ના, એ ખોટા ખ્યાલમાં રહેતા નહીં, એ ક્યાંય અબળા નથી. આમ ચાંગળું ભરીને પાણી છાંટે ને અને બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણેયને બાળ સ્વરૂપ થઈ જવું પડે. એ અનસુયામાં છે, એ નારી છે, ઝાંસીની રાણી નારી છે. નારી અબળા નથી, નારી તો શિવાજીની જનની છે. આભમાં ઉગ્યો ચાંદલો ને જીજીબાઈને આવ્યા બાળ, બાળુડાને માતઈ ચોળે ધણણ ડોંગરા ડોલે. આ નારી છે. એટલે હવે મહાદેવજીને બરાબરની એ ફિલ્મ ઉતારે છે કે છે કે અમારે શિવજી એવી રીત્યું કે નર નાચે ને નારી રીઝે. નરે નારીની આજુબાજુ નૃત્ય કરવું પડે તો જ નારી રીઝે. હાથે છે ને વાળી ને પગે છે ગુગરી, હાથે છે ને વાળી ને પગે છે ગુગરી, થઈ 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 શિવ નાચે જીરે. હાથે છે વાળી ને પગે છે ગુગરી, થઈ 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 શિવ નાચે જીરે. પાર્વતી એ રૂપ પ્રકાશ્યું, ક્યાં ગયા ભીલા રાણી જીરે. પાર્વતી એ રૂપ પ્રકાશ્યું, ક્યાં ગયા ભીલા રાણી જીરે. ઈશ્વર પાર્વતી પરવા બેઠા, ગાયે સકળ નર નારી જીરે. ઈશ્વર પાર્વતી પરણવા બેઠા, ગાયે સકળ નર નારી જીરે. શિવ અને શક્તિનું સાયુજ્ય એને રજૂ કરતી આ લીલા શિવની, જ્યાં પાર્વતી શિવને નચાવે છે. આપણા ત્યાં પણ બહેનો ધારે તારે ભાઈઓને નચાવે છે, એમ પાર્વતીજી પણ શિવની પરીક્ષા તો લઈ જ નાખે છે, પણ એમને થઈ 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 નચાવે છે કે અમારે તો મહાદેવજી એવી રીતો નારી આગળ નર નાચે જીરે, અને નાચે ભગવાન. તો આ ભગવાનની લીલા છે, ભગવાનને કઈ ખબર નહીં કે અમે પાર્વતીજી છે. પણ કૃષ્ણ ભગવાનની લીલાઓ વિશે તમે સાંભળ્યું હશે. મને આજે થયું કે ભગવાન ભોળિયાનાથની લીલા વિશે પણ તમને વાત કરી. એટલે શ્રાવણના પવિત્ર મહિનામાં આવી શિવની લીલાની વાતો, શિવની અનુભૂતિની વાતો, શિવની કથાની વાતો, શિવના મહાત્માની વાતો, શિવની પૂજાની વાતો આ ચેનલ થકી વહેંચવાનો મારો સંનિષ્ઠ પ્રયાસ છે. કોઈ અપેક્ષા નથી, અપેક્ષા એકમાત્ર એટલી છે કે તમે રજીસ્ટર કરાવો આ ચેનલ પર, સર્વે એવું કહે છે કે દર 100 માણસ જે ચેનલ જુએ છે એમાંથી માત્ર 10 જ રજીસ્ટર કરાવે છે. મારે મારા 100% દર્શકો રજીસ્ટર કરાવે તે કરવું છે. બેલ આઇકન દબાવે, રજીસ્ટર કરાવે, અમને ઉત્સાહ મળશે. આમાં પૈસો તમને લાગવાનો નથી. મફત કા ચંદન ઘસબે લાલિયા જેવું છે. સસ્તું ભાડું, સિદ્ધપુરની જાત્રા, મૂળા મગદળ ખાવાની મજા કરવી. તો રજીસ્ટર તો કરાવો, સબસ્ક્રાઇબ કરો ને ભાઈ, સબસ્ક્રાઇબ કરો ને તમારા મિત્રોને ધબાધબ સબસ્ક્રાઇબ કરાવી દો. આપણે આ શિવની લીલા, શિવનો મહિમા, શિવની પૂજા વિધિ, શિવની આરાધના, શિવની ઉપાસના આપણી ચેનલ આરાધના પરથી, ઉપાસના નહીં પણ શિવની ઉપાસના અથવા આરાધનાની ઉપાસના પરથી આપણી ચેનલ પરથી મહત્તમ લોકો સુધી પહોંચવું છે. તો દોસ્તો, ભિક્ષાન દેહી ભવતુ ભિક્ષાન દેહી ભવતુ ભિક્ષાન દેહી. તમારી પાસે ભિક્ષા માંગુ છું. શેની? સન્માર્ગ અને સત્કાર્ય સદવિચારોમાં જોડાવાની. ચેનલ પર સબસ્ક્રાઇબ કરીને મારી સાથે કાયમી ધોરણે જોડાવી. આખું વર્ષ આપણે આ એક યા બીજી રીતે ધર્મ લાભ આપતા રહીશું. જોડાશો ને? તારા મિત્રોને જોડજો. હા, જેટલા જેટલાની પાસે સ્માર્ટફોન છે બધા જોડાય, ધબાધબ જોડાય, ધબધબાટી બોલાવી દે, મજા આવી જાય. આપણે શ્રાવણ મહિનો પૂરો થાય પહેલા શિવનો મહિમા ઘેર ઘેર ગુંજતો થાય તેવું કરવું છે. એ જ આપણી કાલી ગેલી ભક્તિ છે, એ જ ભક્તિ છે, એ જ પૂજા છે, એ જ આરાધના છે. બાકી આવડે જ શું આપણને? હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાનતા નહીં. આ બે વસ્તુ છૂટી જાય, એક ઉંપત છૂટી જાય અને એક અહંકાર છૂટી જાય, અજ્ઞાન છૂટી જાય. ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, મહામૃત્યુમાંથી અમૃત સમીપે લઈ જા. મહામૃત્યુમાંથી અમૃત સમીપે જવાની આ યાત્રામાં આપ સહભાગી બનો એવી આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના કરી આજના આ shivlilaના પ્રસંગને આપણે વિરામ આપીશું. મળીશું બીજા એક પ્રશ્ન દ્વારા આ એપિસોડની ઓલી પાર. મળીએ દોસ્તો. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. શંભો હર શંભો હર શંભો.